ગુડ મોર્નિંગ. સવારના પોણા સાત થયા છે અને તાપમાન સિંગલ ડિજિટમાં પહોંચી ગયું છે, નવ ડિગ્રી. આ તાપણા ચાલુ છે, પણ તાપણું ચાલુ જે બાજુ બેસે ને એ બાજુ જ ધુમાડો આવે. આ જો સાઈડમાં બતાવી દઈશ, નવ ડિગ્રીનું તાપમાન છે ઝેરમાં અત્યારે. સવાર સવારમાં પોણા સાત થયા છે. ચાલો હવે આખા દિવસની શરૂઆત ઠંડીથી થઈ છે તો આખો દિવસ ઠંડી જ રહેવાની છે એવું લાગે. બાકી તો દિવસનું બતાવું. હા, સાડા સાત થઈ ગયા તે બી એટલે જ છે ઠંડી, નવ ડિગ્રી. તાપવાનું ચાલુ છે. આ બાજુ સૂરજ આવશે એટલે રાહણી લાગશે, તારે કઈ ઠંડી ઓછી થાય. આવી ઠંડીમાં પોયરું જાગી જ ગયું. આજે રાહણી લાગે આપા. હા હા, થોડીક વાર મેં રાહણી લાગે. હો, રાહણી રાહણી લાગે, રાહણી રાહણી. એ કાવ્યા, કાવ્યા હુવે તાર પે થોડી તાર में જાગે. આજા. હા હા હા. હમ કાવ્યા, કાવ્યા ને જાગે. એ આપા બૂમો પાડે છે, આપા મોય સર રાહણી કરતા હું. હા, રાહણી લાગી જી. આમ બેઠા રાહણી તડકે રાહણી લાગી, રાહણી રાહણી લાગી જી. હા, જબર ઠંડી લાગે કી બીચું. હે લાગે કે હે ઠંડી લાગે કે હે લાગે જબર જબર લાગે કે? હા હા. દાદો એ તું સેટા પહેરી સેટા પહેરી જા, સેટા ક્યાં તાર પપ્પા ભેંસો લઈને જાય. નવ વાગ્યા. ઠંડી તેવી જ લાગે. પોયરા રમે, આ લોકોને નહીં ઠંડી લાગતી. તારા કાઢ લે, પાણી લે. એ વેરતી ના નહીં તને હું.
હા, સાડા બાર થયા તે બી વીસ ડિગ્રીનું તાપમાન બતાવે છે. ઠંડુ જ છે વાતાવરણ આજે. અને ઢીંગલા લોકો ઊંઘી ગયેલા હતા. નાની ઊંઘી ગયેલી પ્રેક્ષા. આ એક ફોન જોવે છે. ફોન મેલ. હા, ઊંઘે છે. ક્યારનું જાગે વહેલું ઠંડીમાં તે. ઠંડુ ઠંડુ જ વાતાવરણ છે. પવન ચાલુ છે ઠંડો ઠંડો. ઢીંગવા, તારા રમકડા મેલ દેજે. યુટ્યુબર બનવાનું સપનું હતું, છોડવું પડશે લાગે છે. બાકી તો કેમેરો ફેસ કરવા માટે તો મને ત્રણથી ચાર વર્ષ લાગી ગયા. અત્યારે આટલી ફ્રીલી મતલબ કેમેરા સામે થયો છું, પણ જ્યારે થયો ત્યારે કોમ્પિટિશન વધી ગઈ છે. તો કંઈ નહીં, જોઈએ આગળ. બાકી તો સપોર્ટ તો મળે છે, એવું નથી, પણ જોઈએ એટલા વીડિયો બી આગળ વધતા નથી કે વાયરલ નથી થતા મતલબ. અને મહેનત મહેનત જરા કાચી પડે છે. જોઈએ શું ભૂલો છે, ભૂલો સુધારીને હમણાં એક મહિનાની અંદર. બાકી રાતોરાતની તો વાત નથી વાયરલ થવાનું કે ફેમસ થવાનું. જોઈએ હવે શું થાય છે. બાકી તો ચાલતું રહેશે, બધું ચાલતું જ રહેવાનું છે. અત્યારે બપોરનો સમય થઈ ગયો. ચાલો, કોઈ બી વસ્તુ કે કોઈ બી ધંધો હોય, કંઈ બી ચીજ હોય, આગળ વધવું હોય તો મહેનત માગે છે. પૂરતી મહેનત ના હોય તો સફળતા મળતી નથી. પણ કંઈ વાંધો નહીં, અમુક પરિસ્થિતિ એવી બનતી હોય છે કે આપણને ગમતું કામ કે ગમતું વ્યક્તિ કોઈ છોડવું પડે છે. પણ કંઈ નહીં, આગળ તો જોઈએ હવે થોડી ઘણી ગ્રોથ દેખાય તો રેગ્યુલર કરીશું, બાકી તો કંઈ નહીં. બાકી આ આ બાજુ બે હજાર અઢારની દુર્ઘટના હતી. આ ઘર આખું બળી ગયેલું હતું. હું ત્યારે સુરત હતો.
સવાર સવારનો સમય હતો, પાંચ સાડા પાંચના ગાળામાં અચાનકથી આખું ઘર સળગીને ખાખ. હજુ આ લાકડાઓ હજુ પણ એવું જ છે, કોઈ સહાય કે કોઈ મળ્યું નથી આનું. બાકી કંઈ નહીં, જીરોથી ચાલુ કરવાનું હિંમત હોય તો જ આપણે સોશિયલ મીડિયામાં કે ગમે તેમાં જિંદગીમાં પણ એવું જ હોય. અમુક ફરી કંઈક ઊભું થવું હોય તો જીરોથી ચાલુ કરીને ઉપર આવવું પડે છે. હા, બન્યું છે ઘર. બીજું રહેવા માટે આ બનાવ્યું હતું છાપડું જેવું. ચોમાસામાં તો પાણી ભરાઈ જાય છે આમાં. હા, હજુ હમણાં જ બન્યું છે. કંઈ નહીં, બધું ચાલી રહ્યું છે, પણ વાંધો નહીં, જોઈ લેવાશે, લડી લેવાશે. બાકી તો જોઈએ કેટલા લોકો જોવે છે બ્લોગ, કાં તો એમ તો આવે છે પચાસ સો જણ જોવે છે એટલે આપણે વાયરલ, પણ વાંધો નહીં, લડીશું જ. ગ્રોથ દેખાય તો પછી આગળ વધીશું એક મહિનાની અંદર. જો આમાં તો હજાર સબસ્ક્રાઈબર થઈ જાય, પણ વોચ ટાઈમ પૂરું કરવું અઘરું છે. અઘરું એટલે બહુ અઘરું, પણ એમાં તો પછી રોજના વીડિયો આવે કે બ્લોગ આવે, એક જ વીડિયો આખું કામ કરી જાય. તો એ કયો વીડિયો હશે કે બ્લોગ હશે જોઈશું આગળ. બાકી તો વાંધો નહીં, લડવાનું જ છે. આ પેક્ષું રમે જો એક છે. આ બધા ભેગા કરી દેજે. રમી પાડે એટલે પછી મેલી આવવાના મારા ઘરમાં. જતું ભેગા કરી દે પેક્ષન કે આ ગેસ ઉપર આનું આનું બનાવી દે.
એ બચ્ચું નાનું હોટેલ બનાવી દે તાતા. આના ઉપર, આના ઉપર, આના ઉપર.
એ જમકુ પામે લે.
આવું બનાવવાનું.
હું બનાવે.
વીડિયો બનાવવાના હે કે નહીં? બનાવવાના કે નહીં? બનાવે કે રહેવા દઈએ?
બનાવવાનો હે.
કે બંધ કરી દઈએ?
ના.
બનાવવાના વ્લોગ બનાવવાના કે નહીં? બંધ નહીં કરવાનો કે? હા, તો નહીં તને બંધ કરી દેવાનો હે. હવે બંધ કરી દેવાનો હો તમે બનાવવાના કે નહીં?
હે.
તો પણ તો બોલતે નહીં તા હે. સબસ્ક્રાઈબ નહીં કરતા માણસ. સબસ્ક્રાઈબ કરો કીધે, સબસ્ક્રાઈબ કરો એમ કે.
સબસ્ક્રાઇબ કરો.
જોરથી કરો એમ કે.
ચોચી કરો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ખબર નહીં પડતી? નહીં કરતા લી, નહીં કરતા માણા.
સબસ્ક્રાઇબ કરો.
હમ જોરથી બોલ તું કે એ પોયરું પિક્ચર વીડિયો બનાવના હે? બનાવના હે વ્લોગ? હે, બનાવના હે? બનાવના? આ બાજુ બનાવના હે? બનાવના? સારું. આ પેક્ષુ કઈ બોલતી નહીં. બનાવના કે નહીં કહેજે. બનાવના, બનાવના, બનાવના. વીડિયો બનાવનો, બનાવનો, વીડિયો બનાવનો. નહીં બનાવવાનો? ના બનાવના કે નહીં કહેજે. આગી જા. ના કે પેક્ષુ ના કે આપ આવતરી. આ પેક્ષુ ના કે ને આ બનાવવા કે તો કઈ નહીં, બનાવીએ. બ્લોગ બનાવું કે? સારું, ચાલો. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. બોલ ને તું, તને આવડતે છે ને, બોલ ને.
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હમ મારે પડેલી હે તું દે આઈ દે શરદી ખાંસી. કઈ નહીં, બનાવો. હા, રોજ બનાવો. હા, બનાવો કઈ રોજ તો બોલવાની કઈ પણ બોલવાની કઈ હે બોલવાની કઈ? હા, જા હિંગી રસ્તે આવજે. તો હું ખાવાનું બનાવે એ પોયરો એ એ તું હું ખાવાનું બનાવે હે? હું ખાવાનું બનાવે?
આવી છે.
હા, નહીં બોલતી હલી બનાવતે હું બનાવતે બોલતી નહીં. હા.